ઓ હવે તો આમાં
ઓહો, આ હવે દેખાણો જો. ઓહો દોસ્તો, જો એક વસ્તુ દેખાડવા જાવ છે હવે કાંઈક બરોબર. દોસ્તો, આપણે આવી ગયા છે પ્રદ્યુમન પાર્ક પ્રાણી સંગ્રહાલય જોવા. તમે જોતા રહ્યો, આપણે તમને દેખાશે બરોબર. તો જોવો રાજકોટ રામનાથ કેન્ટીન. કેન્ટીનમાં નથી જાવ, કેન્ટીનમાં જવું હે?
હા, અંદર હતું જ ને.
હા, તો ચાલો બે કેમેરો કરીને તમને દેખાડવો આપણે. તો જો ક્યાં પહોંચી ગયા આપણે નામના કેન્ટીનમાં.
કેન્ટીન તો હશે તો કાંઈ નહીં હો.
તો બીજી વાર આવ્યા પેલો કીધર છે.
પાણી તો ભરી લેવાય મૂર્ખ.
તો ચાલો આપણે તમને આજે પ્રદ્યુમન પાર્કની સવારી કરાવશું દોસ્તો. જોતા રહ્યો.
આપણું ક્યાં
અહીંયા માકડો ક્યાં? હા, જોયું દોસ્તો, ઓળ્યું માકડું તમને દેખાણું? જોયું? આવી રહ્યું. હે રામસી નો જોયું? જોઈ રહ્યું કે અહીંયા બચ્ચું છે. બે માકડા દેખાણા, ત્રીજું માકડું આવી રહ્યું. તો દોસ્તો, આપણે આ છે બોનેટ માકડું. તો જો લખેલું નામ લખેલું દેખાણું તો હશે છે. ચાલો આપણે તમને દેખાડી. જાંબુ કેરી છે જો, શું લટકાય? હા, કઈ કહું દેખાણું જ ખરા. આંબો જ નથી તો કેરી ક્યાં થાય? ટેકનોલોજી એને કહેવાય. આ રહ્યું એ માકડું જો, માકડે કા બચ્ચા એ તો કુડું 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 કુડું. જોયું જો. ચાલો ચાલો ચલો ચલો, હજી માછલીનો નહીં આવશે નહીં?
એમાં પૈસા ને 5 રૂપિયા કિલોની.
આવી ગયું દોસ્તો વડું. જોયું તમને દેખાણું હોય હું તો હે જોયું, ભારતીય વરુ એટલે આપણા. તો ચાલો આગળ જોતા રહ્યો. ચાલો દોસ્તો, આપણે વાંદરા પાસે પહોંચી ગયા છીએ. વાંદરો એટલે કે લંગૂર અને બધાનો અંગૂર. જો બધી જાણકારી લખી આવી ગયો. જો દેખાણો બે હે, બે બે હે. એકને ખંજોરા બીજું મદદ કરે, એને કહેવાય મદદરૂપ થાય. મોર બોલો મોર
ખબર ભાઈ આમ જોવા ગયા.
આવી રહ્યો. કેન્ટીન આલીપા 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 કઈ હતું ને માછલી બાછલી કેલી પા ભાઈ ઓલી પાણી
આ બાજુ કાંઈ નથી, આમ જોવા ગયા ખબર. નીચે નીચે આમ આમ કાંઈ નથી.
આમ જવું હોય પેલા કે કેલી પા જવું?
સારી માછલી
ત્યાં જવું? હા ખાતા આવી.
મેં જો કેવડો મોટો સિંહ જોયો, આવી રહ્યો જો.
એશિયાનો છે.
કયો રસિયા આવે સિંહ
ઘરે બે ક્યાં?
બી એ જોઈ રહ્યો પાછળ સિંહ સિંહ નેતા હગો.
હા લા બે. હવે કઈ નથી તો આગળ જોવા જઈએ.
હવે આવ્યો ભાઈ સિંહ. હાલી પર દર્શન દે તો સિંહ આવે બરોબર. હાલ ઓલી પાયલા જાય.
હો અવાજ તો સાંભળવા મળી ગયો.
ઓહો,
અવાજ સાંભળવા મળી ગયો.
ભૂખો થયો કાયદેસર.
હું તો કહું ઝુમકા મારે. અરે આ બાજુ આવની કરીને ગઈ, ટાઈમ વેસ્ટ શું કરે ગઈ?
હા,
સિંહણ જો બાકી એકલી બે ગયું પૂરું પૂરું હવે પૂરું દેવાય ખબર.
તો ચાલો દોસ્તો, આજે આગળ જોતા રહીએ, આપણે તમને દેખાડશું બરોબર જે કેટલું બાકી જ છે. હા હા, એટલે ક્યાં હે? આમાં દેખાતો નથી. આ હવે દેખાણો જો. આને એટલે સિંહનો અવાજ સંભળાયો હોય તો સિંહ દેખાણો આવી ગયો જો. જો દોસ્તો, અમે શું જોયું? શિયાળીઓ.
શું જોઈએ?
જો દોસ્તો, આ શું છે? એકવાર
અમારી વાડીમાં આજ છે.
છે ને કાટારી નહીં. આપણે પહોંચી ગયા સ્નેકની અંદર. તો જો તમને દેખાડી આવી જ. ઓ, આવડો આ હતો જો તમે વાડીએ ભાઈ. હો કાયદેસર આવી ગયો જો. આ ડબલ મોઢારું લાગે. આવી ગયો જો. ઓ my God, આ વિડીયો ભાઈ વાયરલ થવો જોઈએ, થઈ જાય. આમ જો કોબરા આવી ગયો જો. આ બેઠો અહીંયા
સીધો ઉતો હોય તો કેવો જોવા એવો લાગે.
દોસ્તો, કોબરા કોબરા આવી ગયો જો. આ ભાઈની વાડી હાલતા નીકળ્યો કે તો જા કાકા, પગથિયા હમણાં નીચે પડે. પકડતો બોટલ ભાઈ, વિડીયો ઉતારવો.
આ બેઠો નાનકડો ભાઈડા નથી નથી
ક્યાં ક્યાં હઈ છે તો ખરા. ઓહો, આમ જો દોસ્તો,
ચેરી હોય ઝેરી. આ બેઠો જો ઝાડુ.
ઓ એ રાઈડી હોય. હમ હમ ये रहा, हमने जो देखा वही हिसाब से। आ इसमें क्या है? इंडियन रॉक्स पेठोन। ઓહો હો, જીવે હે ગયો હે ફૂતો લાગે નહીં.
આ બેઠો એનો ભાઈ.
આપણે જુનાગઢ જોયા તા કે નહીં? જુનાગઢ કેવડો મોટો કાકા.
હા, એનો ભાઈ છે, બીજું કાંઈ નથી.
ખાઈને પીને આરામ કરો, બીજું કાંઈ નથી જિંદગીમાં. નહીં ભાઈ,
ગેંડુ પાણીમાં બહુ હે ક્યાં, હે ક્યાં? એ ઉતરો.
હા, સામે રહ્યું, જોયું? ડેન્ડુ ડેન્ડુ, આ
આ જો ભાઈ,
ડેન્ડુ ડેન્ડુ. ઓહો દોસ્તો, જોવો એક વસ્તુ દેખાડવા જાવ કેવી છે ઓરિજિનલ. હવે કંઈક બરોબર આવ્યું જો, જાણીદાર અજગર આવી રહ્યો. જોવો તમે જાણીદાર અજગર.
કાચબાને આમાં ફિટ કરી દીધા.
હો, ગમે ઈ લાગે ભાઈ.
કાચબાને હા, કાચ લગાડો આટલી એટલે કાચ કરી દીધા. ચાલો,
હા, એ સાચી વાત. અમુક એવા હોય નો રહીએ, જો ટાઈમ મારી નીકળી જાય તો શું કરવા કાકા, બધા હરખા ન હોય કાંઈ.
આલા બે જ નથી.
આ સૂર્ય કાચબો લાગે જો, સૂરજ.
સૂરજ આ કયો હોય?
આવડો આ દેશી.
આમે ફેર આવે.
હા, તે કાચબા કેટલા પ્રકારના આવે, આ તો કાંઈ ન કહેવાય.
આ તો બચ્ચા છે જો.
બચ્ચા આ કયું હોય? આપણે ઇંગ્લિશમાં કાચા એ.
આ કઈ ગોવા.
હા હા હા, આ ઓલું આમાં માલી છે ને ભાઈ, ચોટી ચોટી આ રહ્યા ઉંદેડો હોય.
ઓહો, જો કરી
ઓહો હો,
કઈ ગેસમાં
ઉંદેડા એક શું છે? કોટ પીયું કોઈ પીયું. દોસ્તો, તમને વિડીયો દેખાડો એટલે કે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો જુઓ, હા એલા, ઓહો, સફેદ ઉંદર એ ઉંદર
તો શું છે? આટલા મોટા ક્યાંથી લાયા છે પકડી પકડીને?
બિચારાને ઇન્જેક્શન મારી મોટા કેરા લાગે, એવું જ કંઈક લાગે. પણ નથી ઓને ઇન્જેક્શન મારતા. તો હવે દોસ્તો દેખાડો જાઓ કંઈક અલગ જ વસ્તુ, તો આપણે તમે જોતા રહ્યો. શું હે ભાઈ, ગધેડો શું હે? હે
અલા ગધેડાને એકા પૂર્યા એનું સમજાણું.
ચલો દોસ્તો, આ તમે જિંદગીમાં નહીં જોયા હોય, તમને આપણે દેખાડે ઓલી પાજી છે શુતુરમુર્ગ. તો આપણે જોતા રહીએ, તમને આગળ દેખાશે.
દેશી ગધેડા હે ક્યાં ગયું પેલા?
દેશી ગધે શિંગડા એક નંબર છે. જો દોસ્તો, કેવી આર્ટ કલા છે એની જોવો તમે એકવાર. જોતા રહીએ વિડીયોમાં આગળ આપણે તમને દેખાડી.
હા, જો એક જેવું દેખા ભાઈ.
વાહ, આ હાથ જેવડા છે.
સિંગડા લઈ લે નાના ભાઈ ભાઈ દાદા તો કે તું શાંત
જોવો.
ટીટોડી બતાવા.
અલે લે લે, ક્યાં ટીટોડી નો ટીટોડી દરરોજ જોવી જ છે નહીં.
હા રે ટીટોડી જો. હા રે, આપણી બાજુમાં ટીટોડી.
આખા જીકી બોલાવી જો, બે ભાઈ બાઈજા
તને એવું ખબર ભાઈ છે.
તે ભાઈ છે, ભાઈ તો હે નહીં. જોઈ જોવા મહિનો બાદતા તાને સીન વયો ગયો દોસ્તો, કેવો અવાજ હતો, કળાક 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 કળાક. આ એક ખામું જોવે બે, બાકી એકેય આપણને ઓલી ન આપી. દોસ્તો આ રહ્યો એક કાલું જોવો, અને એક કાલું અહીંયા પાણા પાછા હંતાઈને બેઠો છે, દેખાણો નહીં. તો ચાલો દોસ્તો, આપણે અહીંયા હવે પૂરું થાય છે જોવાનું બધું.
હે હજી તો આગળ.
હે હજી છે તો આપણે જોતા રહીએ. તો હાલો હવે આગળ દેખાડી કે પૂરું ન થઈ ગયું. હે ભાઈ, હવે બધું પૂરું થઈ ગયું. આપણે ઓલી પાસે જો ડોકી ડોકી કંઈક દેખાય છે, તો બરોબર જોતા રહીએ. આગળ હજી બતાવવાનું છે, અમારો ભાઈ કહે છે, એટલે તમે જોતા રહેજો. ઘણા લાંબા હોય
કોઈકને થઈ જ નહીં.
પણ બધાને કાંઈ થોડી હોય.
હવે આગળ જોડી દેજો વિડીયો, એમ ન કરતો પૂરું થઈ ગયું.